નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ઉનાળાની સિઝનમાં ખવાય એવો સરસ મજાનો મેંગો આઇસક્રીમ. સરસ મજાની આપણે કેરીને છોલી લેવાની છે, પછી એના કટકા કરી લેવાના છે મિક્સર જારમાં અને એનું સરસ મજાના મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે. આવી રીતે થોડુંક થીક રાખવાનું છે, પાણી અંદર બિલકુલ એડ કરવાનું નથી. હવે આપણે એક તપેલામાં દૂધ લેવાનું છે. મેં લગભગ લીટર જેવું દૂધ લીધું હતું. એનો એક કે બે ઉભરા આવ્યા પછી મેં એમાં ટેસ્ટ પ્રમાણે થોડી ખાંડ, થોડુંક આઈસ્ક્રીમ સ્વીટ હોય એના માટે અને થોડા કેસરના દાણા નાખ્યા હતા અને ફરીથી આપણે એને ઉભરા લાવવાના છે. દૂધ લીટર લીધું હોય તો જ્યાં સુધી આપણે દૂધ અડધું ના થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. દૂધ ચોંટે નહીં તેનું પણ જોડે ખાસ ધ્યાન રાખવાનું છે. આવી રીતે સતત હલાયા કરવાનું છે. ત્યારબાદ જોયું કે આપણું દૂધ અડધું થઈ ગયું, એને ઠંડુ કરવા મૂકી દેવાનું છે. ઠંડુ કર્યા પછી આપણે જે મેંગોનો પલ્પ બનાવ્યો હતો એ ટેસ્ટ પ્રમાણે અંદર નાખવાનો છે. એમાં મેં થોડુંક મિક્સર જારમાં જરાક ગ્રાઇન્ડથી ક્રશ કર્યું હતું, અધકચરો જ કરવાનો છે અને મેં થોડા અંદર કેરીના કટકા પણ રહેવા દીધા હતા. હવે તે મારી પાસે આઈસ્ક્રીમ બાઉલ હતા તો મેં એમાં આવી રીતે જે આપણે દૂધ બનાવી મેંગોનું તે અંદર ભરી દેવાનું છે. આવી રીતે બધું ભરી દીધું. ત્યારબાદ બદામની કતરણ, પિસ્તા કે તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ હોય તેની કતરણ ઉપર નાખવાની છે અને થોડુંક થોડુંક ઉપર કેસરના દાણા પણ નાખ્યા છે. તેને મારી પાસે એક પોલિથીન હતી, એને આવી રીતે સરસ મજાની ફિટ કરી દેવાની છે, એટલે કે હવા બિલકુલ બહાર ના જાય એ રીતે, અને રબરથી પેક કરી દેવાની છે. પછી આપણે તેને ફ્રીજ ડીપરમાં લગભગ 7થી 8 કલાક માટે મેં રવા દીધું. ત્યારબાદ પછી ચેક કરી લેવાનો તો સરસ મજાનો એકદમ યમી યમી, બધાને જ ભાવે એવો આપણો સરસ મજાનો ઉનાળામાં ખવાય એવો મેંગો આઈસ્ક્રીમ તૈયાર છે. Please like and subscribe.